આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી. ખાડીયાના પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટને નથી સરકારનો ડર કે નથી પોલીસનો ડર. આવતીકાલે મકર સંક્રાંતિનો મોટો તહેવાર છે, ત્યારે અનેક પતંગ રસિયાઓને આ વર્ષે નારાજ થવાનો વારો આવ્યો છે, કારણ કે આ વર્ષે કોરોના મહામારીના પગલે સરકાર દ્વારા એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેમાં પોતાના પરિવાર સાથે જ ઉત્તરાયણ ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને બહારથી આવતા મિત્રો કે મહેમાનોને આ વર્ષે ભેગા કરવાની ના પાડવામાં આવી છે. ત્યારે ખાડીયાના પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટ દ્વારા આ સરકારની ગાઈડલાઈનને ધોળીને પી ગયા હોય તે રીતે અને પોલીસનો કોઈ જ પ્રકારનો ડર ન હોય તે રીતે એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે, અને જે મેસેજ પણ ભૂષણ ભટ્ટે પોતાના મોબાઈલ નંબર ઉપરથી જ વાયરલ કર્યો છે, જેમાં લખ્યું છે કે ઉત્તરાયણનો ઉત્સવ મનાવવા મારા ઘરે આવવા માટે જાહેર આમંત્રણ છે. તો હવે આ મેસેજ વાયરલ થતાં જ સ્થાનિક રહીશો અને આગેવાનોમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. બીજી તરફ કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી જગત શુક્લાએ પણ પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટની ઝાટકણી કાઢી છે અને જણાવ્યું હતું કે નિયમ બધા માટે જ સરખા હોય છે અને જો પૂર્વ ધારાસભ્ય દ્વારા આવો મેસેજ વાયરલ કર્યો એ બહુ જ હાસ્યાસ્પદ કહેવાય, અને જો પૂર્વ ધારાસભ્યને કોઈ પ્રકારનો ડર ન હોય તો આમ જનતાને શેનો ડર? હવે જોવાનું એ રહ્યું કે જો આ મેસેજના આધારે આવતીકાલે ઉત્તરાયણના દિવસે પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટ પોતાના ઘરે લોકોને ભેગા કરશે તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે પછી સરકાર અને પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટની સામે ખાડિયા પોલીસ ઘૂંટણીએ બેસી જશે તે જોવાનું રહ્યું. Bureau report, satyaday.com, Ahmedabad.
સરકાર દ્વારા એક એસઓપી જાહેર કરવામાં આવી છે કે પોતાના પરિવાર સાથે જ પોતે ઉત્તરાયણ મનાવવાની, ત્યારે પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટ દ્વારા લોકોને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે કે મારા ઘરે આવો ઉત્તરાયણ કરવા, શું કહેશો આપ?
સૌ પહેલાં તો દર્શક મિત્રોનો અભિવાદન કરું છું ખાડિયા તરફથી. ઐતિહાસિક ખાડિયામાં સામાન્ય પરિસ્થિતિ કરતાં ઉત્સવો, તહેવારો અને પ્રસંગોનું અનેરું મહત્વ રહ્યું છે. ઉત્સવો, તહેવારો અને પ્રસંગો એ ભારતીય સંસ્કૃતિની ધરોહર છે. એકમેકને જોડવાનું અને એકબીજાથી જોડાયેલા રહેવાનું આ પર્વ દરમિયાન લોકોને મળતું હોય છે. પણ આજની વાસ્તવિક જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર માત્ર ને માત્ર લોકોને ડરાવી અને ગભરાવીને રાજ કરવાની નીતિ અપનાવી રહેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર પોતાની નિષ્ફળતાને ઢાંકવા માટે કોર્ટ અને પોલીસનો ઉપયોગ કરીને અત્યારે નીત નવા પ્રતિબંધો જાહેર કરી રહી છે.
આજે રાજકીય મેળાવડાઓ તમે રોજે રોજ મીડિયાના માધ્યમથી જોઈ જ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી અને સરકારી કાર્યક્રમોમાં કોઈ પણ પ્રકારની રોકટોક હોતી નથી અને જે પણ નિયમો લગાવવાના આવે છે માત્ર ને માત્ર સ્થાનિક પ્રજા ઉપર જ જોખમીના ભાગરૂપે પ્રતિબંધો લાદવામાં આવી રહ્યા છે. છેલ્લા 3 દિવસથી મારા વિસ્તારની અંદર, ખાડિયા વિસ્તારની અંદર પોલીસ દ્વારા રિક્ષા ઉપર માઇક લગાવીને જાહેરાતો કરવામાં આવી રહી છે કે તમારા ધાબા ઉપર તમારા પરિવાર સિવાયના લોકોને ભેગા થવા દેતા નહીં. આજે રાજ્ય સરકારે એક એસઓપી બહાર પાડી છે, એ કોરોના ગાઈડલાઈનના નામે બહાર પાડી છે અને રાજ્ય સરકારે આ જવાબદારી પોતાના માથે ન આવે એટલા માટે થઈને કોર્ટ ઉપર આ બાબત છોડી હતી કે કોર્ટ અમને ગાઈડલાઈન આપે એ પ્રમાણે અમે વર્તન કરીશું. ત્યારે રાજ્ય સરકારે જે એસઓપી જાહેર કરી છે એનાથી કોર્ટ વિસ્તારના લોકો ભારોભાર દુઃખી છે, વેપારીઓ પણ દુઃખી છે. ગભરાટના માર્યા ધંધો કેવી રીતે કરવો, માલ ભરવો કે ના ભરવો, સરકાર ધંધો કરવા દેશે તો શું, નહીં કરવા દે તો શું, પ્રતિબંધ આવશે, ભેગા નહીં થવા દેવાની વાત આવશે. તમે અત્યારે અહીંયા મારી ઓફિસે તમે ખાડિયામાં આવ્યા ત્યારે જોયું હશે કે રસ્તા ઉપર સોશિયલ ડિસ્ટન્સિંગના નામે કોઈ જ આયોજન નથી, કોઈ વ્યવસ્થા નથી. આથી 3 દિવસ પહેલા અમારા ત્યાં બહુ જ મોટો અન્નપૂર્ણા માતાનો અન્નકૂટ મહોત્સવ હતો, ત્યારે સરકાર અને પોલીસ બંને જણા અન્નકૂટ મહોત્સવના દર્શન બંધ કરાવવા આવ્યા હતા. પણ આજે અહીંયા આગળ હજારોની સંખ્યામાં લોકો તમે જોઈ રહ્યા છો, નિર્ભય થઈને મુક્તપણે ભરી રહ્યા છે, એ એમને દેખાતું નથી. માત્ર ભ્રષ્ટાચાર દ્વારા ચાલતી સરકાર લોકોને અત્યંત રીતે અમારા વિસ્તારના લોકોના ખોટા ખોટા હજાર હજાર રૂપિયાના દંડ લીધા છે. આ જે ભીડ ભેગી થાય છે એમાં જવાબદારી એમના માથે ના આવે એટલા માટે વેપારીઓને 188ના કેસ કરી અને કામગીરી બતાવવામાં આવી રહી છે. લોકો ત્રસ્ત થઈ ગયા છે, એટલા ત્રસ્ત થઈ ગયા છે કે ઓછામાં ઓછા 10% પ્રજા એવી હશે કે જે લોકો 1-1 હજાર રૂપિયા જ્યારે ખાવાના પણ ફાફા હોય એવા મધ્યમ વર્ગ અને મધ્યમ વર્ગ કરતા પણ નીચેની કક્ષાએ જીવતા લોકો ને 1000 રૂપિયા માસ્કનો દંડ આપવો પડે ત્યારે શું હાલત થાય? આ બધી જ વસ્તુઓથી પ્રજા ત્રાસી ગઈ છે. અને તમે જ્યારે વાત કરો છો કે ભૂષણ ભટ્ટની જે વાત કરી તમે, બહુ હાસ્યાસ્પદ અને દુઃખદ છે. જવાબદાર પાર્ટીના આગેવાન થઈને સરકારના નિયમની વિરુદ્ધ લોકોને આમંત્રણ આપવું, નિમંત્રણ આપવું, હા, એ વસ્તુ 100% સાચી છે કે ખાડિયાની ઉત્તરાયણ એ ઐતિહાસિક ઉત્તરાયણ હોય છે. ખાડિયામાં ઉત્તરાયણનો માહોલ માત્ર ઉત્તરાયણનો નહીં, ખાડિયામાં અનેક અન્ય તહેવારોનો પણ જે માહોલ હોય છે એ તમને બીજી કોઈ જગ્યાએ જોવા નહીં મળે. એટલો પ્રેમાળ વિસ્તારના લોકોનો હાવભાવ અને લોકોનો પ્રતિભાવ હોય છે કે બહારથી આવતા લોકોને પોતાના પરિવારના સમજીને બહુ જ મજા કરતા હોય છે તહેવારોની અંદર. પણ આ પ્રકારની જે વાત તમે કીધી એ ખરેખર હાસ્યાસ્પદ છે, દુઃખદ છે અને માત્ર ને માત્ર સસ્તી પ્રસિદ્ધિ લેવાવાળી વાત છે. આજે સરકારનો વિરોધ જો જવાબદાર પાર્ટીના આગેવાનો જ કરશે તો પછીથી હવે સરકારનું માનવું કે પૂર્વ ધારાસભ્યનું માનવું આજે પ્રજા માટે દાજા ઉપર ડામ દેવા જેવી પરિસ્થિતિ.
આ જે મેસેજ વાયરલ થયો છે તો તેમના ત્યાં ભીડ ભેગી થશે તો પોલીસ તેમના પર કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે?
હવે તો સરકારી તંત્રનો જવાબ તો હું કેવી રીતે આપી શકું ભાઈ? પણ એટલે આજે દિન સુધીનો ઇતિહાસ બન્યો છે કે ભારતીય જનતા પાર્ટીના કે સરકારના કાર્યક્રમની અંદર અહીંયા તો ગરબા અને થાળી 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 તાળીના કાર્યક્રમોમાં ગરબા થયેલા બી તમે જોયેલા છે. એ વખતે સરકારે 100% 150 કરતાં વધારે લોકો પર એફઆઈઆર દાખલ કરીને લોકોને અટક કરી હતી. તો આશા રાખીએ કે જો કાયદા અને પ્રતિબંધો સરકાર જ જાહેર કરતી હોય તો આ બાબતમાં પણ સચેત રહીને, સજાગ રહીને, કાયદો બધા જ માટે સમાન છે, પ્રજા માટે, નેતા માટે કે અભિનેતા માટે, એ વસ્તુને માન આપીને જો આવું કઈ બાબત દેખાય તો સરકારે કડક પગલાં લેવા જોઈએ એવું મારું અંગત માનવું છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.